અને ફોન કર્યો છે, આવી કેમ નહીં? હોટલમાં જવાનું છે, મોડું થઈ જશે. ફરી એકવાર ટ્રાય કરું. અરે વાહ, આ ખરેખર જાદુ છે ફોનમાં. ફોન કર્યો ત્યાં તો તમે હાજર.
શું કામ બોલાવી છે? હવે છે ને હું તારાથી કંટાળી ગઈ છું.
શું કામ હોય મારે? ખબર તો છે, આ તમારું કામ મારે એક જ વસ્તુ માટે થઈને પડે છે. હા, એટલા માટે જ બોલાવ્યા છે અહીંયા. ચાલો, હોટલમાં જવાનું છે.
નહીં આવ. શું કરીશ? વધી વધીને તો મારા ફોટોઝ વાયરલ કરી દઈશ ને.
હા, બધા જ ફોટો વાયરલ કરી દઈશ, જોઈ લે. હા, જો યાદ ના હોય તો બતાવી દઉં તને તારા જ ફોટો. હા હા, જોઈ લે.
કરી દે ને, લોકોને ખબર પડે ને કે તું કેટલો નીચ માણસ છે, કઈ હદ સુધી જઈ શકે છે.
સમજી નહીં બકાતું.
તું સમજતો નથી ને. વધી વધીને તો શું થશે? એકવાર તું મારા ફોટોઝ વાયરલ કરીશ, મારી બદનામી થશે, લોકો મારી વાતો કરશે, પણ તારી પાસે તો નહીં આવવું પડે ને. હા, વારે વારે તું જે મને હેરાન કરે છે ને, એના કરતાં તો સારું છે કે હા, એકવારમાં જે થવાનું છે ને એ બધું જ થઈ જાય.
હા,
અને લોકોનું શું છે, એ તો વાત કરશે જ. સારું કામ કરીશ તો પણ કરશે ને ખરાબ કામ કરીશ તો પણ કરશે, અને 5 દિવસમાં ભૂલી પણ જશે.
તો સારું કામ કરીએ. હશે હશે, જરા કુલ ડાઉન બેબી. ભૂલ નહીં કે તું મારા મિત્રની ઓફિસમાં આવીને બેઠી છે. હા, અહીંયા આજુબાજુમાં બીજા લોકો પણ આવતા જતા હોય, એટલે શાંતિથી વાત કરવાની. મારી સામે ઊંચા અવાજે નહીં બોલવાનું. ઊંચા અવાજે બોલે તો શું છે કે મારો પ્રેમ જરા વધી જાય તારા પ્રત્યેનો. મને ગમે બહુ કે તું ઊંચા અવાજે મારી સામે વાત કરે. અને વાત રહી આ લોકોની, તો લોકો તો ભાઈ બધી રીતે યાદ કરે, સારું કરીએ તો પણ અને ખરાબ કરીએ તો પણ. પણ જો કંઈ સારું કરીએ તો સારી રીતે યાદ કરશે અને ખરાબ કરશું તો ખરાબ રીતે. તારે બીજી કોઈ માં કે બેન જેવું કંઈ ખરું? હા, મતલબ કે બીજી બેન છે?
છે ને,
છે ને? તો તારી ઇજ્જત તો નથી. ચાલ ને, માની લઉં કે તારું જે થવું હશે એ થશે હવે. પણ વિચાર, એ તારી બેનનો વિચાર કર્યો છે? એના લગ્ન કેવી રીતે થશે? જો તારી આવી અફવા ઉડી ગઈ તો તારી માં કેવી રીતે જીવશે? હા, કર્યો છે વિચાર? સમાજનું, લોકોનું પછી વિચારજે, પેલા તારા ઘરના લોકો વિશે વિચાર. હા,
વિચારી લીધું છે, અને તારા વિશે પણ બહુ વિચાર્યું. તારા જે
શું વિચાર્યું મારા વિશે? હા, શું વિચાર્યું છે?
હે જ કે જો તું ફોટો વાયરલ કરી દઈશ તો પછી કઈ વાતની બીક રહેશે? તું ફક્ત ને ફક્ત મને ડરાવી રહ્યો છે. આ ફોટો છે ને એ તું ક્યારે ક્યારેય સોશિયલ મીડિયા પર નહીં મૂકે.
એવું છે? તારા મનમાં વહેમ છે?
નહીં.
ચાલ કાઢી નાખીએ. હા, તારા પહેલા બીજી ત્રણ છોકરીઓનો વહેમ પણ આ જ રીતે કાઢ્યો છે. આ જ કોમ્પ્યુટરમાં બધા ફોટા અને બધી આઈડી છે મારી.
ક્યાં સુધી કરીશ આ બધું?
ચેક કરી લે. આ ત્રણ છોકરીઓના વિડીયો મિલિયન્સ ઉપર ચાલ્યા છે. લાઇક્સ જોઈ લે, લોકોની કમેન્ટ્સ જોઈ લે, વાંચી લે. હા, આ જોઈને તને એવું લાગતું હોય કે મજાક કરું છું, મસ્તી કરું છું, તો સોરી. હા, એવું નથી, સાચું છે.
તારી પાસેથી બીજી આશા પણ શું રાખવી? તું કેટલો હલકો છે ને એ તો મને સમજાઈ જ ગયું છે. પણ એક વાત યાદ રાખજે, હા, જેટલી છોકરીઓને તે જિંદગી ખરાબ કરી છે ને એ બધાની હતું હતું તને લાગી જશે.
એવું છે. મસ્ત કમેન્ટ આવી છે. હા, વાંચીને સંભળાવું. હા, છોકરી બહુ સારી છે, મને પણ એક મોકો આપો, જેટલા કહેશો એટલા રૂપિયા આપીશ.
બસ,
રૂપિયા રૂપિયાની વાત કરે છે. હા, જો કે મેળ આવતો હોય તો કમેન્ટ કરી જ દઉં. 20,000 ભાવ નક્કી રાખીએ. 20,000 ફાઇનલ થઈ ગયા એના. હા,
જોવાવાળો ભગવાન છે, બધાના કરેલા કર્મોની સજા ભગવાન આપે જ છે.
આપશે હવે ભગવાનને જે સજા આપી હોય તે. અત્યારે તું મારે જે જોઈએ છે આપને, તને એટલા માટે તો અહીંયા બોલાવી છે. હા, ચાલ હવે વધારે ફાંકા ફોજદારી છોડ, ઊભી થા, ચાલ.
હવે બોલો ને બા, શું કામ અહીંયા બોલાવી છે? મારે મારા રૂમમાં જવું છે.
ના, બેસ ઘડીક વાર, મારે તારી સાથે વાત કરવી છે. ઘણાય દિવસથી હું જોઉં છું કે તું થાકેલી થાકેલી લાગે છે, તું મૂડમાં નથી હોતી, તને ખાવામાં જીવ નથી, સૂતી નથી. હું રાતે બે વાર ઉઠું ને ત્યારે તું પડખા ફરતી હોય છે, ઊંઘ નથી આવતી તને. શું છે મને કહીશ? તું શું મૂંઝાય છે, શું તકલીફ છે, મને કહી શકીશ?
તમે લોકો બધા રોજ એક જ સવાલ કેમ પૂછો છો? જ્યારે જોઉં ત્યારે બસ, શું થયું છે તને, શું થયું છે તને, કેમ ઉદાસ છે? એક વાર તો કહ્યું મારી તબિયત બરાબર નથી.
જ્યાં સુધી મને સાચો જવાબ નહીં મળે ને ત્યાં સુધી અને એટલા દિવસ સુધી હું તને પૂછ્યા કરીશ કે તને શું તકલીફ છે. તું કહે છે તબિયત સારી નથી, તો માણસ દવાખાને જાય. અરે મારી સાથે વાત કરે કે મને આ તકલીફ થાય છે, આપણા ઘરમાંય છે ઓસડિયા, હું તને આપું.
દવા કરાવવાથી કંઈ નહીં થાય.
નહીં થાય તો આ બધા ડૉક્ટર આટલા બધા બન્યા છે, બધે દવાખાના છે, મોટી મોટી હોસ્પિટલો છે, તો શેને માટે છે?
મારો કહેવાનો મતલબ એમ છે કે દવા કરાવવાથી મારા પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં આવે. હવે જુઓ ને, મારે ઘરે પણ કામ હોય છે, ઓફિસે પણ કામ હોય છે, આમાં ને આમાં હું થાકી જાઉં છું.
સરસ.
એટલે એ થાકના કારણે હું એવું ફીલ કરું છું કે હું બીમાર છું. એટલે મારી એ બીમારી દવા લીધે દૂર નહીં થાય.
દામિની, મને એક વાત કે, દુનિયાની હજારો છોકરીઓ અને હજારો સ્ત્રીઓ કામ કરે છે, ઘર સંભાળે છે, ઘરના સભ્યોને સંભાળે છે, સંતાનોને સંભાળે છે, વરને સંભાળે છે, સમાજમાં પણ બધે વ્યવહાર કરે, તોય નથી થાકતી.
એ લોકોની સાથે મારા
કેમ અટકી ગઈ? શું થયું?
જુઓ બા, મને અત્યારે વાત કરવાનો બિલકુલ મૂડ નથી. તમે જે પણ પૂછશો ને એ કોઈ વાતનો જવાબ મારી પાસે નહીં હોય, એટલે પ્લીઝ મને એકલી રહેવા દો.
તને વાત કરવાનો મૂડ ન હોય ને તો નહીં સહી, મને મૂડ છે. જ્યાં સુધી મને તારા આ સવાલનો જવાબ નહીં મળે ને ત્યાં સુધી કદાચ મારો મૂડ નહીં બને. કે મને તારી માં નથી, હું તારી મિત્ર છું. મારી સાથે તું બધી વાત શેર કરી શકે અને હું તને એકે એક વાતનો, તારી એકે એક સમસ્યાનો હલ આપી શકીશ.
કોઈ પ્રોબ્લેમ હોય તો તમને વાત કરું ને. કહું તો છું કંઈ જ પ્રોબ્લેમ નથી, તો પછી શું કામ ને મારી પાછળ પડ્યા છો? દીદી પણ બસ લોહી પી ગઈ છે મારું કે તને શું થાય છે, તને શું થાય છે.
દુનિયામાં પાંચ પાંચ જાતની મુશ્કેલીઓ છે: શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક ને કૌટુંબિક. આ પાંચમાંથી એકે સમસ્યા એવી નથી જેનો હલ ના હોય. પરિસ્થિતિ છે, આવે અને જાય, પણ એનો હલ છે. તો તારી જ વાતનો હલ કેમ નથી?
છે ને, દુખાવો છે, મને માનસિક દુખાવો છે. તમે લોકો ટોર્ચર કરો છો, મને નથી ગમતું. કહું છું કે મારે નથી વાત કરવી તો કેમ સમજતા નથી? જીદ લઈને બેઠા છો બા.
માનસિક દુખાવો છે ને તો મારી સાથે તું વાત કર ને.
તમારાથી જ માનસિક દુખાવો છે, તમારાથી ને દીદીથી. કંટાળી ગઈ છું તમારા બંનેના સવાલોથી.
મને ખબર નથી પડતી દામિની કે તારો ચહેરો, તારી નજર અને તારી જીભ, આ ત્રણેયનો ક્યાંય મેળ નથી. ઘડીકમાં તું કહે છે કે હું ઘરે અને ઓફિસથી કામ કરીને થાકું છું, ઘડીકમાં કહે છે કે માનસિક ત્રાસ છે, ઘડીકમાં કહે છે કે એ માનસિક સમસ્યા અમે ઊભી કરી છે. તને આવી જોઈને અમે તને પૂછીએ છીએ.
નહીં પૂછો ને, શું કામ દયા ખાવ છો? મારું એટલું બધું ના વિચારો. અને તમારે જે કાંઈ પણ વાત કરવાની હતી ને એ વાત કરો અને મને એકલી મૂકી દો.
દામિની, આજુબાજુવાળાની કોઈ પણ છોકરીઓની કંઈ પણ સમસ્યા હોત ને તો હું એમાં ન પડત. અરે પૂછવાને હું જોવાય ન જાત કે એ લોકો કઈ દશા દિશામાં પડ્યા છે. તું મારી દીકરી છે. આખો દિવસ અને રાત તને આ હાલતમાં જોઉં છું ને, નથી જોવાતું મારાથી.
જુઓ, હું તમને દુઃખી કરવા નથી માંગતી, એટલે પ્લીઝ પ્રેમથી કહું છું, અત્યારે મારે એકલા રહેવું છે. મને એકલા રહેવાની જરૂર છે. કદાચ જો એકલી રહીશ ને તો મારા પ્રોબ્લેમનું નિવારણ આવી જશે.
જા, જા તારી રૂમમાં, તું એકલી રહે. મારું જે થવું હશે થશે.